વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે પાટણ જિલ્લામાં તમામ તાલુકાઓમાં બહોળા જનપ્રતિસાદ સાથે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજરોજ સરસ્વતી તાલુકાના મેસર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમો યોજાયા હતા. માનનીય કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આયોજિત આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા. આ પ્રસંગે યાત્રાના રથનું આગમન થતાં જ ગ્રામજનો અને ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીના વરદ હસ્તે લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો, સહાય, હુકમપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાને મળેલ યોજનાકીય લાભો વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી. આજના પ્રસંગે મંત્રી બળવંતસિંહ રાજપૂતે ગ્રામજનોને સંબોધન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હંમેશા છેવાડાના માનવીની ચિંતા કરી છે. કેન્દ્રની સત્તર યોજનાઓ અને રાજ્યની અઠ્યાવીસ યોજનાઓ તમામ લાભાર્થી સુધી પહોંચે તે માટે હંમેશા પ્રયત્નો કર્યા છે. તે પ્રયાસનો જ એક ભાગ એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. આ સંકલ્પ યાત્રાના આ રથ મારફતે સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ હવે ઘર આંગણે પહોંચી છે. આજે એમને કહેતા આનંદ થાય છે કે છ થી સાત જેટલી યોજનાઓનો સો ટકા લાભ આજે મેસરના ગ્રામજનો લઈ રહ્યા છે. તે બદલ ગામના અધિકારીઓ તેમજ આગેવાનોને અભિનંદન પાઠવ્યા હતા. મંત્રીશ્રીએ યોજનાકીય લાભની વાત કરતા જણાવ્યું કે પહેલાના સમયમાં બેંકમાં ખાતું ખોલતા પહેલા વિચાર કરવો પડતો હતો અને આજે પચાસ કરોડથી વધુ લોકોના બેંકમાં ખાતા છે. આજે વિશ્વની સૌથી મોટી આરોગ્યને લગતી યોજના અને તેનું એક કાર્ડ એટલે કે આયુષ્યમાન કાર્ડ થકી દસ લાખ રૂપિયા સુધીની સારવાર નિઃશુલ્ક મળતી થઈ છે. આજે એંસી કરોડથી વધુ લોકોને મફત ભોજન આપવામાં આવી રહ્યું છે અને આવા તો અનેક પ્રયત્નો સરકારશ્રી દ્વારા લોકોના હિતમાં કરવામાં આવી રહ્યા છે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મોદી સરકારની ગેરંટી વાળી ગાડી મેસર મુકામે આવી છે. અહીંયા આગળ અધિકારી, પદાધિકારી બધા લોકો ઉપસ્થિત થઈને ગામની અંદર તમામ પ્રકારના લાભાર્થી અને ગામના તમામ આગેવાનો પણ અહીં આગળ ઉપસ્થિત છે. મને એક વાતનો આનંદ એ છે કે ગામમાં કેન્દ્ર સરકારની જે સત્તર યોજના પૈકી સાત યોજના સો ટકા પૂર્ણ કરી છે. ખરેખર મેસર ગામના લોકોને ખૂબ દિલથી અભિનંદન આપું છું, અધિકારી, પદાધિકારીઓને. અને આવનાર સમયમાં બાકીની જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે, રાજ્ય સરકારની જે યોજનાઓ છે, ઝડપી પૂર્ણ કરવાનો આજે સંકલ્પ લીધો છે. નક્કી કર્યું છે કે આજ સાત સુધીમાં કોઈપણ લાભાર્થી સરકારનો લાભ વગર વંચિત ના રહી જાય તે બાબતની અદ્ભુત વ્યવસ્થા અધિકારી, પદાધિકારીને સામાજિક આગેવાનોએ કરી છે. મને ખાતરી છે કે સાત સુધીમાં ચોક્કસ પૂર્ણ થઈ જશે. લોકોએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ આશીર્વાદ આપ્યા છે.
આશીર્વાદ એટલા માટે આપ્યા છે કે અમે પ્રત્યક્ષ રીતે જોયું, પોતાની કહાનીમાં એમને જે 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 અનુભવો થયા, જે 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 લાભ થયા, એ બાબતે એમને જાહેરમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને એમ કીધું છે કે આવનાર બે હજાર ચોવીસમાં પણ આ પ્રધાનમંત્રી ફરીથી બનો એવા આશીર્વાદ સાથે આ દેશનું જે મહાસત્તા બનાવવાનું આપણું બે હજાર સુડતાલીસનું સપનું છે એ પૂર્ણ થાય એવી વાતો લોકોએ કરી છે. ખરેખર એક અદ્ભુત આનંદ છે કે આ કાર્યક્રમ જે સરકારે ઉઠાવ્યો છે એ છેવાડાના માનવી સુધી પહોંચે છે.